અમરેલી જિલ્લાના બગસરાના જેતપુર રોડ પર ST હમારી સલામત સવારીને અકસ્માત નડ્યો હોવાનું સામે આવ્યું છે. બગસરા માણેકવાડા રોડ પર અટલજી પાર્ક નજીક એસટી બસ અને ટુ વ્હીલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. બગસરા ડેપોની એસટી ધોરાજી ખાંભા રૂટની બસનો અકસ્માત સર્જાયો હતો. માણેકવાડા તરફ જઈ રહેલ ટુ વ્હીલર બગસરા તરફ આવી રહેલ એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ટુ વ્હીલર ચાલક પતિ પત્ની ઇજાગ્રસ્ત થતા તેમને 108 દ્વારા ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાને પગલે એસટીના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
પ્રવીણભાઈ બચ્ચુભાઈ પાનસુરિયા. હું બગસરાથી માણેકવાડા જતો હતો, સાઈડમાં શાંતિથી ગાડી હાંકતો હતો અને સરકારી તંત્રની એસટી બસે કાયદેસર એક માણસને મારી નાખવાની નીતિએથી એ રીતે અમારી ઉપર બસ ચડાવી દીધી છે. તમે ત્યાંનું ચિત્ર જોવો એટલે તમે એમ કહેવો કે આ ભાઈ કાયદેસર મર્ડર કરવા નીકળ્યા હોય ડ્રાઈવરો અને કંડક્ટરો, એ રીતે અમારી ઉપર બસ ચડાવી દીધેલ છે.
ત્યાંથી ડ્રાઈવર છે કે નહીં હાજર?
ડ્રાઈવર અને કંડક્ટર ત્યાંથી લાપતા થઈ ગયા છે અને અમે 108માં બગસરા અત્યારે હોસ્પિટલમાં આવ્યા છીએ.
ત્યાં એસટીના તંત્ર કોઈ આવ્યું?
હે,
એસટી તંત્ર કોઈ આવેલું ત્યાં?
ત્યાં એસટીના કોઈ માણસો હાજર થયા નથી અને ત્યાંનું ચિત્ર જોવો એટલે એક કાયદેસર આમ જનતાને મારી નાખવા નીકળેલા ડ્રાઈવરો તમે જોવો એટલે તમને એમ થાય આ મારી નાખવા જ નીકળે છે બધા.
કેટલા લોકોને વાગ્યું?
વાગ્યું અમને અને મારા ઘરનાને અત્યારે હું હોસ્પિટલમાં લઈને આવ્યો છું અને મારા ઘરનાને માથામાં ઈજા થઈ છે અને મને પગમાં ઈજા થયેલી છે.
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.